ગણેશ ગોંડલને લઈને SP પ્રેમસુખ ડેલુનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે.
આ ગુનાના તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે.
ગોંડલના ચકચારી રાજકુમાર જાટ કેસમાં પૂછપરછ માટે ગણેશ ગોંડલે હાજર થયા હતા.
આજના દિવસમાં ટોટલ 13 શખ્સ જે છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે. ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાતના એ રાજકોટના ગોંડલની અંદર બનેલી એ ચકચારી રાજકુમાર જાટ કેસની અંદર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આ સમાચાર એ ગુજરાતના રાજકારણ સાથે જોડાયેલા છે કે જ્યાં સૌથી મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે. ગણેશ ગોંડલને લઈને SP પ્રેમસુખ ડેલુનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. ગોંડલના ચકચારી રાજકુમાર જાટ કેસમાં પૂછપરછ માટે ગણેશ ગોંડલે હાજર થયા હતા. રાજકુમાર જાટ કેસમાં કુલ 3 જેટલી ફરિયાદ દાખલ થયા હોવાનું નિવેદન પ્રેમસુખ ડેલુએ આપ્યું છે. ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકે કુલ 2 ફરિયાદ દાખલ થઈ હોવાની વાત એ સામે આવી છે. આ કેસમાં સંબંધિત તમામ લોકોની પૂછપરછ માટે બોલાવાયા હોવાની વાત જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ કરી છે. આજના દિવસે કુલ 13 લોકોની પૂછપરછ કરાઈ હોવાની વાત સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ કહી છે. આ કેસમાં આઈઓ દ્વારા ગોંડલ જઈને પણ તપાસ કરી છે. જ્યાં સુધી આ કેસની અંદર અમને જરૂર પડશે કે પૂછપરછ કરવાની છે અથવા કેસ સંબંધિત કોઈ માહિતીને લઈને કોઈ વ્યક્તિની પૂછપરછ માટે બોલાવવાની જરૂર પડશે ત્યાં સુધી પૂછપરછ માટે બોલાવવામાં આવશે. આ પ્રકારની વાત જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ કરી છે. આપણે જણાવી દઈએ, ગુજરાત હાઈકોર્ટ તરફથી પ્રેમસુખ ડેલુને આ કેસની તપાસ સોંપવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ આ કેસની તપાસ કરી રહ્યા છે. તેમના દેખરેખ હેઠળ, તેમના સીધા નિર્દેશ હેઠળ ડીવાયએસપી કક્ષાના અધિકારી આ કેસની તપાસ ચલાવી રહ્યા છે કે જેઓએ ગોંડલ પહોંચી અને ગોંડલ જઈને આ કેસ સંબંધિત કેટલાક શખ્સોની પૂછપરછ પણ કરી હતી. કઈ જગ્યા ઉપર ઘટના બની હતી, શું કઈ આખી હકીકત હતી, કેટલા કેટલા સીસીટીવી છે તેને લઈને પણ તપાસ એ પ્રેમસુખ ડેલુના અધ્યક્ષસ્થાને જે આખી ટીમ બનાવવામાં આવી છે ટીમ દ્વારા કરવામાં આવી છે. આ દ્રશ્યો એ ગત મોડી રાતના છે કે જ્યાં ગણેશ ગોંડલ સહિત જેટલા પણ લોકોની સામે ફરિયાદની અંદર આરોપ આક્ષેપ લગાવવામાં આવેલા છે એ તમામ લોકોને ત્યાં હાજર રાખવામાં આવ્યા હતા. હજુ પણ આવનારા સમયમાં અન્ય કેટલાક લોકોની પૂછપરછ થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ આ રાજકુમાર જાટ કેસની અંદર અત્યાર સુધી સૌથી મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે કે જ્યાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના અધ્યક્ષસ્થાને જે આખી ટીમ બનાવવામાં આવી રહી છે તપાસ માટેની, એ તપાસની ટીમ દ્વારા ગત મોડી રાત્રે ગણેશ ગોંડલ સહિતના એ અન્ય કેટલાક લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, તેમના નિવેદનો લેવામાં આવ્યા હતા અને હવે આ નિવેદન પ્રક્રિયાની બાદ આગામી સમયમાં હજુ પણ કેટલાક લોકોના નિવેદન લેવાય તો કદાચિત નવાઈ નથી. ગુજરાત હાઈકોર્ટે જે સમયગાળો આપ્યો છે એ સમયગાળા દરમિયાન આ કેસની અંદર પ્રોગ્રેસ રિપોર્ટ, તપાસની માહિતી ક્યાં છે, શું છે અને તપાસ રિપોર્ટ સોંપવાની કામગીરી જે છે તે પ્રેમસુખ ડેલુએ હાથ ધરવાની છે. એટલે કે હવે આવનારા સમયમાં હજુ પણ આ કેસમાં અન્ય કેટલાક લોકોની પૂછપરછ થાય તો કદાચિત નવાઈ નથી. પરંતુ એક વાત એ સ્પષ્ટ છે કે જિલ્લા પોલીસ વડા, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની નિર્દેશ હેઠળ જે ટીમ આખી તપાસ કરી રહી છે એમાં અત્યાર સુધીમાં એ સૌથી પહેલું નિવેદન એ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુનું સામે આવ્યું છે કે જ્યાં તેમણે કહ્યું કે આ કેસમાં આજના દિવસે 13 લોકોની પૂછપરછ હાથ ધરાઈ છે, ભૂતકાળમાં પણ પૂછપરછ કરાઈ હતી અને અમારી ટીમ એ ગોંડલ જઈ અને નિવેદનો પણ નોંધીને આવી હોવાની વાત પ્રેમસુખ ડેલુએ કરી છે. સાંભળો સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ શું નિવેદન આપ્યું એ.
સુરેન્દ્રનગર જિલ્લામાં જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનું સુપરવિઝન મળેલ છે, તો તપાસ કરનાર અધિકારી જેડી પુરોહિત સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે. અને રાજકુમાર જાટનો જે કેસ છે, અમે ટોટલ 3 એફઆઈઆર છે. એ ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર 116/2025નો ફેટલ દાખલ થયેલો છે. આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ કેસથી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે. અને માનનીય હાઈકોર્ટ જે છે અહીંયા 10 તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે આ ત્યાં સબમિટ કરવામાં
કેટલા શખ્સોના સાહેબ બોલાવવામાં?
આજના દિવસમાં ટોટલ 13 શખ્સ જે છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે અને આ લોકોના પહેલાં પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને આ કેસમાં જ્યાં સુધી અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ એ લોકો અને આ સંબંધિત જે અલગ અલગ લોકો છે આ તમામ લોકોથી પૂછપરછ કરાવતી રહેશે.
તો આ હતા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ કે જેમણે આ તપાસ સોંપવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવવામાં આવી છે, એક કમિટી બનાવવામાં આવી છે કે જેમાં ડીવાયએસપી કક્ષાના અધિકારી આ કેસની તપાસ કરી રહ્યા છે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ જણાવ્યું કે આ કેસની અંદર સંબંધિત તમામ શખ્સો તમામ વ્યક્તિને જ્યાં સુધી અમને જરૂર પડશે ત્યાં સુધી અમે એમને પૂછપરછ માટે એક સાથે બોલાવીશું, અલગ અલગ પણ બોલાવીશું. જો કે તેમણે એક મહત્વપૂર્ણ વાત એ પણ કરી કે ગુજરાત હાઈકોર્ટની અંદર આ કેસનો પ્રોગ્રેસ રિપોર્ટ આપવાનો છે. એ પ્રોગ્રેસ રિપોર્ટ આપવાની તારીખ પણ આપવામાં આવી છે અને તારીખ પહેલા જ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ એક બાદ એક નિવેદનો નોંધી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે જે ડીવાયએસપી કક્ષાના અધિકારી કે જેમણે ગોંડલ મુલાકાત કરી હતી કે જ્યાં આ કેસ સંબંધિત તમામે માહિતીઓ એકત્રિત કરી હતી, ગોંડલની અંદર કઈ જગ્યા ઉપર ક્યાંથી શું ઘટના બની, રાજકોટના કુવાડવા રોડ પાસે એ rajkumar jat કેવી રીતે પહોંચ્યો, શું હતું, એ તમામ સીસીટીવી ફૂટેજના આધારે તપાસની શરૂઆત કરવામાં આવી છે. જે પણ સીસીટીવી રાજકોટ જિલ્લા પોલીસની ટીમ અને સાથે જ રાજકોટ શહેર પોલીસની ટીમે એકત્રિત કર્યા છે, તમામ સીસીટીવી અત્યારે હાલ તપાસવામાં આવી રહ્યા છે અને આ કેસમાં સંબંધિત તમામ લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે કે શું કઈ હકીકત આ કેસમાં હતી. હવે આ કેસમાં આગળ શું નવા વળાંક આવે છે તે જોવાના રહેશે, પરંતુ હાલ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના આ નિવેદન બાદ ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે કે આવનારા સમયમાં આ કેસની અંદર પૂછપરછ માટે કોને બોલાવવામાં આવી શકે છે તેને લઈને હવે ચર્ચાઓ ફરી એકવાર શરૂ થઈ છે.